ભાઈ ઓ ભાઈ તમારો આપણે કેટલાય દારમાં પાણી કાઢેલું છે હું.
ભાઈ આ જય માતાજી મિત્રો, આજે જય વછરાજ બોરિંગમાં આપનું સ્વાગત છે ભાઈ. અને બોરિંગ ના માલિક ભાઈ આપણી સાથે છે જિજ્ઞેશભાઈ. તો આપણે પ્રશ્ન પૂછી, ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય કે saydo મૂકવો કઈ જગ્યાએ મૂકવો, ફળથી કેટલો મૂકવો, એ આપણે જિજ્ઞેશભાઈને પ્રશ્ન પૂછી. જિજ્ઞેશભાઈ, પેલો પ્રશ્ન છે કે ભાઈ આપણે ફળથી કેટલો saydo હેઠું રાખવાનો હોય?
બોલો બોલો. ઘરથી બે થી ત્રણ ફૂટ નીચે રાખવાનો, સો ફૂટે દોઢ ફૂટ જેવો ચડે અને દોઢસો ફૂટ ની આજુબાજુ ત્રણ ફૂટ જેવો ચડી જાય, દોઢસો બસો ફૂટે ત્યાં પડ આવી જાય.
હા હા હા
એટલે હંમેશા saydo બે થી ત્રણ ફૂટે જ પડથી નીચે રાખવો.
બરોબર. અને ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે સાઈડ વાળા ભાઈ દસ પંદર ફૂટ ઊંચો ચડાવી દે, સાચું છે?
એ ભાઈ ખોટું હે, આટલો જ કોઈ દી ચડે નહીં ધાર. આટલો ચડાવો હોય તો પાણી ત્યાં પહોંચે નહીં અને ફૂલ ઢાર રાખવો પડે એના માટે.
બરોબર. તો ભાઈ ખેડૂત મિત્રો આપણે આપણે જોઈ રહીએ છીએ, ખૂબ અનુભવી છે ભાઈ. કેટલા વર્ષોથી તમે સાઈડમાં જોડાયેલા છો?
પાંચ વર્ષથી અમે saydo હાકી છે, આપણે પૂરેપૂરો અનુભવ હે.
કાંઈ વાંધો નહીં ભાઈ. દર્શક મિત્રો, આપણે ભાઈ અંદર જાસી, આ ભાઈ કેટલા બોર કરેલા છે ને કઈ જગ્યાએ કરેલા છે ને આપણે લાઈવ દેખાડીશ અંદર કુવામાં જઈને. તમને કહે ભાઈ દોઢ ફૂટ મૂક્યા એટલે આપણે જોઈએ દોઢ ફૂટ મૂક્યા છે કે નહીં અને ક્યાં ક્યાં બોર કરવા એ ભાઈ તો અંદર કહેશે. ચાલો આપણી સાથે. બધે બંધ.
ખેડૂત ભાઈઓ, જો આ કરી મેં તમને કીધું હતું, આથી બે થી ત્રણ ફૂટ જો ધાર નીચે રાખવાના, પાણી આવે એની ગેરંટી. આમ જોઈ લ્યો, અહીંયા એક ધાર આપણો વા કરેલો હોય એમાંય આવે, જો બતાવો તમે ઋતુભાઈ. અને આમાં જો ફૂલ પાણી આવ્યું, તમને હું કાઢીને બતાડું, આમ જોજો. આમાં આપણે ડાટો માર્યો, કેમ કે પાણી ચડી જાય ને લાઈટ નથી. અનુભવ ભાઈ પાકો હે ભાઈ ઓ ભાઈ તમારો. આપણે કેટલાય દારમાં પાણી કાઢેલું હે હું જોઈ લ્યો, કેમ દાળ આવે લાગે?
ભાઈ ભાઈ જોરદાર હો ભાઈ, ખરેખર અનુભવ હો ભાઈ તમારો.
આ બીજો કુવો હોય, બીજા કુવામાં આવી રીતના પાણી આવ્યું હોય, આખા દાર ભરાય ભાઈ.
અને અહીંયા પણ પાણી સારું આવે ભાઈ. આ ભાઈ ઉપર છે તો અનુભવ બહુ જોરદાર લાગે.
અને આપણે આ જો આ ત્રીજો દાર મૂકેલો છે, એ અત્યારે જીવતો થઈ ગયો, જો નીચે પાણી આવે, જીવતો થઈ ગયો છે. આગળ જતા આમાં પણ આવશે ફૂલ પાણી.
મિત્રો, દિવાલો હાવ કોરી છે ભાઈ, પણ જો આ ભાઈનો અનુભવ બહુ જોરદાર છે. અને બધું ભાઈ પણ આપણા બહુ અનુભવી માણસ છે, વર્ષોથી ભાઈ સારાનું કામ કરે છે.
કેમ પાણી કેમ આવે જોવો તો બતાવો એકવાર, હજી એકવાર જરૂર ભાઈઓને કેમ આવે બાકી પાણી ધાર ભરાય ને.
ભાઈ ભાઈ પાણી પણ ભાઈ આ બધું ભાઈ એમ કે દાટો માં દેજો, અમારું ચારસો કે વીડિયો છે.
હવે જો વાદળથી નીચે પાણી એટલે પાછો ડાટો મારવો જ હોય, નકર ડૂબી જાય એમ.
મારજો મારજો ભાઈ. અને ભાઈ જિજ્ઞેશભાઈ, તમારા જરા સિસ્ટમ વિશે જરા કહેજો ને ભાઈ.
હા, આવો આવો આવો. આ આપણે ઘરે હાથે બનાવેલું છે, ઓટોમેટિક છે.
હા હા
આ વાલ છે, હાઇડ્રોલિક વાલ, જોઈ આને નીચે કરવાથી આગળ જશે, આ મૂકી દે એટલે ફ્રી થઈ જાય, ઊંચું કરવાથી પાછળ હટશે.
હા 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 હા, એટલે ટૂંકમાં દાબ બાબ મારવાનો જ નથી કઈ.
ના ના, ઓટોમેટિક, સાવ ઓટોમેટિક. આ એનો વાલ એ વધઘટ કરવાનો, ઓઇલ પ્રેશર નો વાલ વધઘટ કરવાનો, ઓઇલ વધઘટ થાય. આ પંપ આપણો મહિન્દ્રાનો ઓઇલ ઉપાડવાનો,
તો ભાઈ આધુનિક સિસ્ટમ વાળું કામકાજ છે ભાઈ. આ ડાબ બાબ કઈ મારવાનું નથી ભાઈ.
કઈ ડાબ બાપે, આ ઓટોમેટિક.
જો આ ટૂંકમાં રિલેશન બિરવેશન કાપેલા હે ભાઈ, જો અહીં ચક્કર મૂકેલા હે.
અને આ મોટર આપણી જોઈ લ્યો, આ મોટર થી ફરતું હોય તે એના આ ફરાવે આગળ, એટલે આગળ આમ જાય.
ટૂંકમાં વેચાતું છે ને રસ્તો માથે મોટર ઓઇલ આપે, ઓઇલ આપીને મોટર ફેરવે છે.
હા હા હા. અને આ આપણે જો આ ગમે તેમાં કટકો પૂરો થાય ને એટલે આમ કરી નાખે એટલે ફ્રી થઈ જાય, એટલે પાછો ધક્કો મારી દે, પાછું ચડાવી દેવાનું, આ લોક નાખ દેવાનો, પછી વાલ દબાવવાનો એટલે પાછું આગળ હાલવા માંડે.
બરોબર છે ભાઈ. હા ભાઈ, આધુનિક સિસ્ટમ છે ભાઈ. અને પાણો કાપ હાથે હું કે પાણો કાપવામાં રિઝલ્ટ કેવું ગાનું?
હાથે ઘરે બનાવેલું હોય ભગવાન. અરે એક નંબર પા, એક નંબર આપવાનું, પાનું બાનું કઈ તૂટે નહીં.
કોઈ ભાઈ મિત્રોને ઓર્ડર લખાવવો હોય તો કોમેન્ટમાં નંબર, ગામ બધું સહિત લખજો ભાઈ. બધાનું કામ કરી આપશી ભાઈ, બધાનું થઈ જાય. આપણે ભાઈ બધાનું કરવા જ બેઠા છીએ.
કોઈને બોર પર હટાવવા હોય તો કમેન્ટ કરજો.
હાલો તો ભાઈ વિડીયોમાં બધું બીજામાં મળીએ ભાઈ. શેર કરજો એટલે ખેડૂતને ભાઈ કામ આવે ભાઈ. ઊંડો તો ભાઈ ઘણો છે, પંચાવન ફૂટ હે ભાઈ. દિવાલ હાવ કર્યું તો પાણી ભાઈ સારું છૂટ્યું હે. જો.